એ બધા મહાપુરુષો ભજન કરીને એને જેટલું પરખાણું, જેટલું અનુભવ થયો, વિશ્વવ્યાપી એણે જેણે અંદર જોયો એ વાણી દ્વારા વ્યક્ત કર્યું એણે. હવે એ વાતમાં આપણને કેટલો કેટલો ભરોસો. મૃદાસ સ્વામી કે આત્મને પરમાત્મ એક કરી માનજો. આપણે કેટલાક માનીએ છીએ? સુખરામ બાપુ એમ કે પોતામાં પ્રભુ પ્રગટ રીતે હરદમ દેશ હોકારો, આપણે કેટલા માનીએ? વાણી દ્વારા પરમાત્માને વ્યક્ત કરે છે, છતાં આપણને ભરોસો બહુ ઓછો બે છે. ભૂલી દુનિયા ભેદ ન જાણે, એમ તો કહી ભૂલી દુનિયા ભેદ ન જાણે. આ ભેદ કેમ નથી સમજાતો? શું કારણ છે? કારણ તો કાંઈક છે જ, નકર તો કોઈને પરમાત્મા નથી ઓળખવો, નથી પારખવો એવું કાંઈ આવશે નહીં. બધાને જોતો છે આત્મા પરમાત્મા, ભગવાન જોતો છે બધા, છતાંય આ રહી છે. ભૂલી દુનિયા ભેદ ન જાણે, પદ ન પરખે. પોતે પોતાનું પદ આપણે પરખાતું નથી, એટલે આપણે બધે ગોતવા પડે છે. ઝાડવામાં ગોતતી, સરમળિયા દાદામાં ગોતતી, ડાભડામાં ગોતતી, ધરોમાં ગોતતી, ખડ હોય એનું ધરોનું ખડ ભેગું કરીએ, ડાબ ભેગો કરીએ, આમાં ભગવાન છે, આમાં માતાજી છે, એમાં ગોતવા પડે છે. કેમ કે પોતે પોતાનું પદ નથી ઓળખાતું પડે. આ મહાપુરુષો કે એની ઉપર આપણે વિશ્વાસ બેસી જાય તો ઘણું થઈ જાય, કામ થઈ જાય ને મોટા. સુખરામ બાપુ એમ કે ને ભાઈ પોતામાં પ્રભુ પ્રગટ રીતે કે હરદમ દેશ હોકારો, હરદમ એક એક શ્વાસની અંદર એ હોકારો દે છે, તો આપણે ગોતી ટંકોરો વગાડીને જગાડીએ. હવે આખો માલિક, આખો વિશ્વનો માલિક છે, એને આપણે શું જગાડીએ? કે ઝાલર વગાડીએ, નગાર વગાડીએ, શંખનાદ કરીએ, એમાં ન સંભળાય આપણને. એમ ત્યાં બોલ્યો સાંભળે ને તો જાગે. નાદરૂપી ન બોલી ગયો છે પરમેશ્વર પોતે નર અજ્ઞાની આંધળો અળગો રહીને ગોતે. પોતામાં પ્રભુ પ્રગટ રીતે હરદમ દિવસ હોકારો. અહીંયા સુખરામ બાપુ એમ કે એને પદ ભૂલી દુનિયા ભેદ નો જાણે, પદ પદ નો પરખે પારખા, પોતાનું પારખપણું આપણે પોતે પોતાનું પારખપણું આપણે બની જાય. અણઘટ છે આની અંદર, અણઘટ થઈને બેસી ગયો છે, ઘાટ રૂપે દેખાય છે, બધામાં ઘાટ રૂપે દેખાય, પણ પારખપણું આપણામાં એટલું થોડુંક ઉણપ છે એટલે દેખાતું નથી. ભીતર બ્રહ્મ સનાતન, ભીતર આની અંદર બ્રહ્મ સનાતન આદિ અનાદિથી જ્યાં સૃષ્ટિ શરૂ થઈ, આરંભ થઈ, પ્રારંભ થયો, ત્યાંથી આનો આનો બેસી ગયો એની અંદર.
આપણે એમ થાય એના વાક્ય ઉપર બહુ વિશ્વાસ નથી. સત અસત્ય નિર્ણય લેવા એમ કીધું પૂર્ણદાસે. વિવેક વિચાર, વિચાર શેનો કરવાનો છે? વર્તન શું કરવાનું છે? વર્તન શેનું લાવવાનું છે? વિવેક વિચાર ને વર્તન. અસત્યનો પહેલા તમે ત્યાગ કરો ને સત વસ્તુ રૂપીએ ધર્યો. સત વસ્તુ છે હું પોતે પોતાની અંદર તારી અંદર બેઠો છે, બધાની અંદર કોઈનું પ્રાઇવેટ છે નહીં. આમ ગણો તો વ્યક્તિગત બધાનું પોતપોતાનું બધાનું પ્રાઇવેટ હોય છે ભગવાન. આપણે જેવું રૂપ ગમે એવું આપણે ભગવાન બેહારીએ. આપણે કૃષ્ણનું રૂપ કઈ કદરૂપ બેહારીએ, આપણે કેવું સુંદર બનાવીએ, દાઢી ન રાખી, મૂછ્યું ન રાખી, અઢાર વીસ વર્ષનો યુવાન થઈને બેહારી. પોતપોતાને જેવું જેવું સ્વરૂપ ગમે પોતાના ઈષ્ટનું એવું આપણે બેહારી. આપણે એને થાળ ધરીએ, વાઘા પહેરાવી, આની અંદર બેસી ગયો એનું શું છે? એનું શું? આપણે એટલા ભજન સાંભળીએ છીએ એટલે જ પાકું કરીએ. આખા વિશ્વની વાત આપણે થોડીક આગી જવા દઈએ. આપણે ઘણા વર્ષો ત્યાં ભજન તો સાંભળીએ ને, આપણે અહીં નહીં સાંભળતા, બીજે ક્યાંક સાંભળતા હશો, કે ફોનમાં ભજન તો સાંભળતા હશો. તો એટલે તો આપણે નક્કી કરીએ કે આની અંદર બેઠો એ પરમાત્મા છે, આત્મા રૂપમાં બેસી ગયો છે, એવું થોડું ઘણું નક્કી કરી આનંદ આવશે, મજા આવશે. વિશ્વાસ કરવી સંતોની વાણી ઉપર. તાલના ટેકે માથું ધૂણાવે જેવું હાવ છે નહીં કઈ. વાણી શું કહેવા માંગે છે? સંતો મહાપુરુષો એટલી એટલી મહેનત કરીને આપણા પ્રગટ રૂપે કે આવું બધું દે છે હાવ ભીતર આની અંદર ભીતર પ્રાણી મોટી તારે ભૂલ, ભીતર મોટી ભૂલ. જાગીને જોઈ થોડુંક, આમ જાગી નહીં, આમ તો હોવાનું આઠ દસ કલાક હોઈ લેવાનું, આમ જાગવાનું થોડુંક. હું શું, કોણ છું, આવવાનું કારણ શું છે, આ રખડપટ્ટી હેની છે એટલી બધી, દોડધામ હેની છે એટલી બધી, અને સિત્તેર વર્ષ જીવન જેટલું મળ્યું હોય એટલું આપણે કંઈક એમાં કંઈક કરી અને આખો સમાજ કરે છે એમ જ આપણે બધા કર્યા કરીશું, ભગવાન ગોત્યા કરીશું. આપણે બધા ગોતે છે તો આપણે આ રોજ ગોતવાના છે. આપણે અત્યારે જાગરણ કરીએ છીએ. શું કામ જાગરણ કરીએ છીએ? આ ઉજાગરો નથી. ત્રણ પતિ રમાઈ ગયા એને ઉજાગરો કહેવાય, હે એને જાગરણ ન કહેવાય. આ જે ભજન છે, સત્સંગ છે, એને જાગરણ કહેવામાં આવે. તો આપણે વિચારીએ વિવેક વિચારથી વર્તન કરીએ પોતે પોતાની સાથે, બીજા સાથે તો આપણે કરશું જ, પણ પ્રથમ આપણે પોતે પોતાનાથી આરંભ કરી દઈએ વિવેક વિચારનો. સત શું છે ને અસત શું છે આપણને ખબર પડી જાય છે કે આખી વિચાર જતી કોઈ કોઈ કાંઈ છે નહીં, છતાંય પાછા આપણે હાય હાય જ કરતા હોઈએ. નહીં, આપણો ભરોસો જ બે હોય. સંતો ઉપર ભરોસો બેસે, સંતોની વાણી પર ભરોસો બેસે, એ કહે છે આપણે ગાઈએ છીએ ત્યારે નથી મફતમાં મળતા, મૂળ એના ચૂકવવા પડતા, મૂળ ચૂકવી ચૂકવી પણ આપ્યું આ વસ્તુ. પોતામાં પ્રભુ પ્રગટ હતી હરદમ દેશ હોકારો, ગમ વિજ્ઞાની કરે ગુલામી કેમ કરી સુજે મુક્તિનો દ્વાર. આપણે ગમ વિજ્ઞાની ગુલામી કરીએ છીએ બહાર, અને અંદર બેસી ગયો આખે આખો વિશ્વેશ્વર, અખિલેશ્વર, અખંડાનંદ, જેટલા જેટલા નામ આપે એટલા ઓછા છે ઈશ્વરના નામ. એ આત્મા રૂપે એની અંદર બેસી ગયા છે. કોઈ આપણે કાંઈ બોલે નહીં એટલે ત્યાં આપણે શ્રીફળ ધરીએ, માનતા કરીએ, ખાય નહીં ને કાંઈ, ખાય છે ને ખવડાવીએ નહીં. એટલે ભૂલી દુનિયા ભેદ ન જાણે, પદ ન પરખે પારખ. આ ભૂલી દુનિયા આપણે એમાં ભળે નથી જવાનું, આપણે એમાંથી નોખા નીકળી આપણે આપણે પોતે પોતાને ઓળખવાનું શરૂ કરી દઈએ. સદગુરુ ધારણ કર્યા હોય, કોઈ સંતનું સાનિધ્ય આપણને મળ્યું હોય, મંત્ર મળ્યો હોય, તો એનું ભજન કરીએ થોડું ઘણું. વિશેષ શું છે આમાં? બહાર ક્યાંય ગોતવા જવું પણ નથી, પણ આપણે તો ગોતી થાકી જાય છે. હમણાં કોણ આમ બળુભાઈ અભયરામ બાપુ વાત કરતા હતા, આમ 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 આપણા હકીકતમાં વિચાર કરીને બહાર કાઢી નાખીને તો હકીકતમાં કાંઈ હોય નહીં. અભયરામ બાપુ બળુભાઈ ચર્ચા કરતા હતા, પણ આપણે આમ લાગે આપણે આખા વિશ્વનો ભાર લઈને ફરીએ છીએ એટલે વજન વધારે લાગે. હકીકત અંદર આમ ભાર ન હોય, પણ આ વિચારોનો, કલ્પનાઓનો, સંકલ્પનો એનો વજન બહુ વધી જાય, નકર આપણો વજન કાંઈ એમ હોય નહીં જાજો, કાંઈ હળવાશ ઘણી હોય પણ આવડો વજન બહુ વધી જાય. પણ એ વજન કેના થકી હળવો થઈ જાય? ભજન થકી. એ વિચારો, વિવેક વિચાર અને વર્તનમાં લાવી દેવી એટલે હળવાશ આવવા મળે. હળવાશ એની છે ભજનની. ભજનનો ભાર નથી, પણ એ છતાંય થઈ શકતું નથી. કારણ કયું મોટું છે? આળસ છે, પ્રમાદ છે. કારણ તો આપણે આપણે ગોતવું પડશે ને. ભજન થતું નથી, આળસ ચડે છે, ઊંઘ આવે છે, આપણું કારણ આપણે જ ગોતવું પડશે.
એટલે ભીતર બ્રહ્મ સનાતન બોલે, અંક ન સમજે અણઘટકા. અણઘટ ઘટ આ આ બહાર દેખાય છે ઘડાઈ ગયેલો છે ને અંદર અડઘટ બેસી ગયેલો છે, ઘડાણા વગરનો. અને ઘાટ ઘડ્યા જ કરે છે. આ વાણી દ્વારા જો ને, હે વ્યક્ત થઈ રહ્યો છે ને, જાહેર રીતે કરે ચેષ્ટા, જાહેર રીતે આ ચેષ્ટા કર્યા કરે છે. આપણે ધ્યાનમાં જ બે હતા, ભજનમાં નથી એટલે પકડાતો નથી. અદ્ભુત સ્વરૂપ છે એનું, અદ્ભુત આ બધું સ્વરૂપ છે એનું. જેટલું દેખાય રહ્યું સ્વરૂપ કોનું છે? આત્માનું છે, બીજા કોઈનું છે નહીં. આપણે આભાસી કેટલું બધું અંદર ઉતરી ગયું છે કે બધું આ પ્રકૃતિ જન્ય છે ને પ્રકૃતિમય છે ને બધું માયા છે. માયા કોણ છે? એની અંદરથી ઉત્પન્ન થાય છે, બહારથી કઈ ઉત્પન્ન નથી થતી કઈ. નહીં, માયાપતિ અંદર બેસી ગયેલો છે. માયા મોટો કે માયાપતિ મોટો? જેટલું જેટલું અમે પૂરણ થાય એટલું આત્મા જ પૂરણ થાય છે. જેટલું જેટલું જે વૃક્ષ હોય, આંબો હોય તો આંબામાંથી એનું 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 ઉત્પન્ન થાય છે. એમ આપણે કાંઈ નથી. આપણે આપણે શું છે? આપણે આપણે છે, આપણે પોતે પોતાનું સ્વરૂપ ઊભું થાય છે. કીધું ને, જાહેર રીતે કરે શ્રેષ્ઠ, અદ્ભુત ખેલ એના. ઓમનો વિસ્તાર છે બધો, આ ઓમની માયા છે. આપણે ધ્યાન નથી કરતા, ભજન નથી કરતા, એની આલસ ચડે, એની કઈ એલર્જી છે થોડી, તો કરીએ. આવું સમજવા મળે આપણને. મહામંત્ર સદગુરુજી લીજીએ, વિધિ અનુસરીને પુરુષાર્થ કરો તો જે શત્રુ છે એની અંદર બેસી ગયેલા છે ધીરે ધીરે આગળ ભાગવા મળશે. અગિયાર તત્વો, પાંચ કર્મ ઇન્દ્રિયો, પાંચ જ્ઞાન ઇન્દ્રિયો, અગિયારમું મન, એને એકાગ્ર ધીરે ધીરે કરીએ એટલે આપણે અગિયાર શરીર નહીં ક્યાં કહેવાય. બારે બધા દિવસો એકાદશી આપણી માટે, બધા દિવસો શરીર એક સાધન છે પરમાત્માને પ્રાપ્ત કરવાનું. પરમાત્મા પ્રાપ્ત કરવા એટલે અંદર છે જ, પણ આપણને નથી ખબર પડે એટલે બહાર ગોતી. એટલે આ શરીર, આ શરીર થકી જ પરમાત્મા પ્રાપ્ત થાય. આત્મા જે છે ને, આત્માનો અનુભવ છે આ શરીર થકી જ થાય. બસ આપણા શરીરને બહુ કનડશું તો પ્રાપ્તમાં પ્રાપ્ત આત્મા પ્રાપ્ત નહીં થાય, આત્માનો અનુભવ પણ નહીં થાય. આખો દિવસ ઇન્જેક્શન લેવા પડતા હોય તો, સરખું બે હાથું ન હોય તો માળા કેમ ફરે? એટલે આવા સંતો મહાપુરુષો વાણી દ્વારા કહે છે આપણને સો એ સો ટકા આપણે સત્ય માનીએ. જે સત્ય ઘૂસણ થઈ ગયું છે એને ધીરે ધીરે કાઢી નાખીએ આપણે. અસત્યનો પેલા ત્યાગ કરી નાખો, સત વસ્તુ હૃદય ધરી, સત વસ્તુ આવી જાય, અસત્ય નીકળવા મળે એટલે. પણ ભજનનું બળ વચ્ચે એટલે અસત વસ્તુ બધું નીકળવા જ મળે. એક એક બળ એક બળ વધારવું પડે ને, એક બળ વધારવું પડે, ભજનનું બળ વધારવું પડે. દુર્ગુણો હોય તો સદગુણો વધારવા પડે ને, સદગુણને કાઢવા હોય દુર્ગુણને એ ત્યાં બહુ લગભગ તો ગોતવા ન પડે, મોટા ચેરીએ નીકળે એટલે મળી જ જાય. સદગુણ પ્રાપ્ત કરવા માટે ઘણી ઘણી મહેનત કરવી પડે, સજ્જન બનવા માટે ઘણી ઘણી મહેનત કરવી પડે. દુર્જન કે નાસ્તિક તે બનવા માટે કાંઈ બહુ પ્રયાસ ન કરવા પડે. એ અત્યારે બધા પાસે પાસે પડ્યા જ હોય. સારું બનતા જિંદગી વહી જાય, ખરાબ બનતા વાર ન લાગે. તો સોબત એવી કરવી, જીવનનું પોતે પોતાનું મૂલ્ય સમજાય આપણને, મજા આવે જીવનની અંદર, આનંદ આવતો જાય. આ બધા આપણે આવી છે તો આનંદ આવતો જ આવતો. તો વિશેષ થોડોક વધુ પ્રયાસ કરીએ કે આત્મા ક્યાં છે, પરમાત્મા ક્યાં છે, ભગવાન કોણ છે, કૃષ્ણ ક્યાં છે, રામ કોણ છે, રામદેવજી કોણ છે, માતાજી કોણ છે, એ આપણે થોડોક વિશેષ વિચાર કરીએ. વિવેક વિચાર એટલે પ્રથમ ભજન કીધું વિચાર વિવેક, વિવેકને વિચાર, વિચાર કરીએ પછી વિવેક કરીએ અને પછી વર્તનમાં લાવી દઈએ કે માં છે ભગવતી માતાજી, બધી માતાજી ચોસઠ જોગણીઓ, જેટલા જેટલા ડુંગરે બેસી ગયું બધી માતાજી એ ક્યાં વસે છે? પીર પૈગંબરો, નવનાથ, ચિત્ત ચોરાસી બધા ક્યાં વસે છે? આ શરીરની અંદર બધા એ તત્વો છે, પણ ગમ વિનાની કરે ગુલામી. આવું સ્પષ્ટ સુખરામ બાબુ કીધું. હવે ગમ વિનાની કરે ગુલામી કેમ કરીને સુજે મુક્તિનો દ્વાર. આમાંથી આપણે મુક્ત એટલે નથી શકતા, એ બધાથી એ બધાથી આપણે મુક્ત નથી શકતા, આપણે બંધાણા રહેલા. અહીંયા આમ ડોકું નહીં નમાવી તો આપણે ખીજાઈ જાય, આપણું મોઢું અવળું કરી નાખશે, નાક ત્રાહું થઈ જાય, એ બીક લાગે આપણને. તો બેહારેલા કોના હોય પાણા ને એવું બધું, ભૂતળા દાદા ને આ બધું, આમ બધું બધું બેહારેલું કોનું હોય? એ આવીને કારે બેસી ગયા કાંઈ આપણે આમ કુરધનો બધા એને બેહારતા, એટલે પાળિયા બેહારે ને બેહારે કોણ આમ હકીકતમાં? ઈવડે વે ગયા કારે બેસી ગયા આપણા મઢમાં, આપણા ઓવડામાં, ગોકલામાં, એ ક્યારે આવીને બેસી ગયા ફળા રૂપે? અહીં આપણે બાપુનું કૃષ્ણ ભગવાનનું રામનું મંદિર બનાવવું હોય તો દ્વારકા ત્યાં આવીને બેસી જાય. ખોડિયારમાંનું મંદિર બનાવવું હોય, મેરાડીમાંનું મંદિર બનાવવું હોય તો આવીને અહીંયા કારે બેસી જાય કે આપણે બેહારીએ છીએ? કઈ જવાબ નથી. આપણે પોતે પોતાને એટલું પાકું નથી થતું આમ, હે? આપણે આપણે બી પાસે એમ આપણે આપણે બેહારીને આપણે આપણે એટલે આપણે આપણે ભય લાગે પાછો. હે?
જરૂરી છે એ આકારની ના નથી, જરૂરી છે ભગવતી અંબા, કૃષ્ણ, રામ ગમે ને બહેર જરૂરી છે, પણ એ આપણે બેહેરેલા છે, રૂપ આપણે આપેલું છે એમ. રામદેવ પીર હોય, અમે ઈષ્ટ છે રામદેવજી મહારાજ, તો પણ બેહેરી છે તો આપણે ને મુશીવાળા, માકડાવાળા ગમે બેહેરી આપણે. ખરાબ બોલે તેમ થાય કે પીર બાપા અહીંયા છે, કૃષ્ણ ભગવાન અહીંયા છે, ખરાબ નહીં બોલતા, બેહેર આપણા જ હોય, એ સાંભળતા હોય ને આપણે આપણે સાંભળતા હોય તો એ બોલતા તો હોય પાછા, બીજે કંઈ નહીં ભાળતા હોય. આખા જગતનો બાપ છે તો મંદિર પાસે આપણને ભાળતો હોય છે, આશ્રમમાં જ ભાળતો હોય છે આપણને, મઢમાં માતાજી હોય ત્યાં જ આપણને ભાળ, આપણે ત્યાં જાય તે જ તે આપણે ઘરે આપણે નહીં ભાળતા હોય આપણને. તો પોતામાં પ્રભુ પ્રગટ રીતે હરદમ દેશે વોકારો, ગમ વિજ્ઞાની કરે ગુલામી, કેમ કરી સુજે મુક્તિનો દ્વાર. ભૂલી દુનિયા ભેદ નો જાણે, પદ ન પરખે પારકા, ભીતર બ્રહ્મ સનાતન બોલે. આ ભીતર આની અંદર બોલ્યા જ કરે છે સતત, આ બોલે છે બોલ્યા જ કરે છે, પણ આપણે પાકું નથી થતું, ભજન નથી કરતા. એટલે રોજ એનું ધ્યાન કરવા મળી, ભજન કરવા મળી, એટલે એ પ્રગટ થઈ જાય, પ્રગટ છે જ, પણ સમજ સમજમાં આવી જાય આપણે કે આવડો આવી છે, બોલે બીજો નથી, સમજમાં આવી જાય. પછી આપણે બે વાઈટ અને હાવ ફોહલાઈ નહીં લઈએ, એક શરીફળ વધેરીને ફોહલાવી નહીં લેવી એમ, કારણ કે ફોહલાવા એવો છે જ નહીં, માણસ એટલો બધો ગંભીરતા વાળો છે આમ ગણીએ તો, એટલો એટલો ગંભીર એની અંદર બેસી ગયો છે, બધું જોયા છે. કીધું ને છોકરામાં પ્રમાણ છે ને, જાહેર રીતે કરે ચેષ્ટા, જાહેર રીતે ચેષ્ટા કરે છે. ભાઈ આ વેદનું બધું, વેદના વાક્યો બધા કહે છે સંતો દ્વારા, મહાપુરુષો દ્વારા. આપણે પાકું કરી લઈએ એટલે ટેલવાય કીધું ને, મન તું દ્રઢ કરી લે વિશ્વાસ, પોતે પોતાનો વિશ્વાસ કરવાનો છે. આ તમને પરમાત્મા એક રીતે માનજો, પોતામાં પ્રભુ પ્રગટ. આવી વાતો કહી દીધી એટલે આપણે આપણા એ બધા મહાપુરુષો પર આપણે ભરોસો હોવો જોઈએ. હવે તો વસન જાણ્યું સર્વે જાણ્યું, પાનબાઈ વસન જાણ્યું, ગંગા સતી કીધું વસન જાણ્યું અને સર્વે જાણ્યું. આ વસન છે, મહાપુરુષોએ જે કીધા એ વસનો છે, જે બોલી રહ્યા એ વસનો છે, એ પ્રગટ છે, એ પ્રગટ એ આપણે પાકો કરી લેવાનું છે. કેના દ્વારા? ધ્યાન દ્વારા, ભજન દ્વારા. એટલે વિશ્વાસ કરવાનો, આપણે ભજન સાંભળીએ છીએ થોડો ઘણો વિશ્વાસ તો કરવો પડશે ને. નહીં તો બોલે જ રાખજો ને સાંભળે રાખશો તો ગાય છે ખડ ખાય છે, દૂધ વરણ કપાય છે, એમાં કોક આપદાય થાય. અમુક અમુક ગાય હોય ને પોતે ને પોતે એ દૂધ પી જાય, તો પણ આપણે પોતે ને પોતે તો આપણે દૂધ પી, પોતાનું પોતાનું પોતાનો પોતાનો આનંદ લઈએ આપણે, પોતાનો પોતાના આત્માનો.
આપણે બીજાને આનંદ ન કરીએ કાંઈ નહીં, પણ પોતે પોતાનો એ એ મસ્ત રામ આત્મા એનો આપણે આનંદ લઈએ શકીએ. તો ધ્યાન કરીએ, ભજન કરીએ. સંતો સો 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 ટકા કહેવા માંગે, પરમાત્માને એ અનુભવ કર્યો એને. આ વાયક કહેવા માંગે છે વેદ. વેદ એટલે જે પરમાત્માને પહોંચી ગયેલા એ ઈરે પુરુષ કા સભી પસારા. આમાં બેહી ગયો બધામાં, પુરુષ એટલે આત્મા. વાયક કહે છે વેદન કા. પૂરા ગુરુ સે કરો પીસાણા અંતરારા અને આલમ કા. આલમ એટલે એ અંદર અંદર જીસ બેહી ગયો પાછો, કોઈ જુદો નથી, અંતરા અંતર નથી, આપણને એને અંતર હસવાળું નથી. છતાં આપણે કહીએ, આપણે વાત કરીએ ગોતી બાય. ત્રિકુટી રૂપી તખત પર દેખો નૂર જળ કે નિશળકા. સળવાળો નથી, નિશ્ચળ, સતત અહીં બેહી ગયેલો છે, આખા શરીરમાં બેહી ગયેલો છે, પણ જ્યાં ધ્યાન કરીને દેખાય. અહીં છે ને ભોળાનાથને એક નથી, ત્રીજી આંખ નથી, આપણે બધા એને છે પણ આપણે જોતા નથી. ત્રીજું નેત્ર એને જ્ઞાન, જ્ઞાનની ત્રીજી આંખ પણ કહેવામાં આવે. અને પ્રકાશ પણ હોય જ છે અહીંયા, ત્રીજું નેત્ર પણ હોય જ છે. પણ આ બધા દ્વારો બંધ કરીએ તો એ થોડો થોડો અસર થાય, થોડી થોડી. પણ આપણે એટલી બધી મહેનત કરીએ નહીં ને એમ થાય ને, બહાર કેટલું કામ હોય, કપાસ વીણવા જવું હોય, શીંગ લેવા જવું હોય, લગ્નમાં જવું હોય, ગરબા રમવા જવું હોય, એમાં આપણે મહેનત સારી કરીએ. આમાં પણ સમય આપીએ, આમાં આનંદ છે. આ રાસ રાસ રસીલોની અંદર બે ગયેલો વાત કરી, રાસ રાશેશ્વર. ત્રિકુટી રીપુ તખત પર દેખો નૂર જળ નિશળકા, વહાં કી ગતિ કો કોઈ ઝવેરલા જાણે. એ ગતિને ઝવેરલા જાણે, વિરલા જે પુરુષો છે એ ગતિને જાણે છે.